નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ હું અને મારી વાતોમાં. દોસ્તો, આપણે આ વિડીયો સિરીઝની અંદર ઘણી બધી મોટિવેશનલ વાતો કરી, ઘણી બધી સ્પિરિચ્યુઅલ વાત કરી, નવલકથાઓ વિશે વાત કરી, સારું જીવન કેવી રીતે જીવવું અને સમયનો સદુપયોગ કેવી રીતે કરવો એના વિશે વાત કરી. આજે આપણે એક વાત જે કરવા જઈ રહ્યા છીએ તે તમને અને મને દરેક વ્યક્તિઓને લાગુ પડે છે અને આ વિચાર દરેક વ્યક્તિઓના મનની અંદર ક્યારેક ને ક્યારેક તો આવી જશે. દોસ્તો, અત્યારે હાલ જમાનો ફોટાનો થઈ ગયો છે. લોકો ફોટા એવા ક્લિક કરે, લોકો વિડીયો એવું શૂટ કરે, જ્યારે આપણને જે બીજા વ્યક્તિને જોવાનું હોય ત્યારે આપણને એવું જ લાગે કે ઓહો, આ વ્યક્તિ કેટલા ખુશ હશે, આ વ્યક્તિનું જીવન કેટલું ખુશીઓથી ભરેલું છે. વાસ્તવિકતા કંઈક જુદી હોય છે, ફોટાની કંઈક વાત અલગ હોય છે અને વાસ્તવિક જીવનની કંઈક રીત અલગ હોય છે. જે લોકો સ્માઇલ કરી અને ફોટા ક્લિક કરે છે, વિડીયો ક્લિક કરે છે અને સારી એવી રીલ્સ બનાવે છે, એટલે એનો મતલબ એવો નથી કે એ વ્યક્તિઓ ખુશ છે. એ વ્યક્તિઓના જીવનમાં પણ ઘણા બધા પ્રોબ્લેમ છે, ઘણી બધી તકલીફો છે, છતાં એ વ્યક્તિ પોતે ફોટાની અંદર, રીલ્સની અંદર, વિડીયોમાં એ પોતે ખુશ રહે છે અને પોતે ખુશ થઈ અને પોતાનો ફોટો, વિડીયો કે રીલ્સ બનાવે છે. દોસ્તો, એ વાત સારી છે, વાત કંઈ ખોટી નથી કે પોતે ખુશ થઈ અને દુનિયા સમક્ષ આવે છે. એ વ્યક્તિઓ પાસેથી આપણે તો એક જ વસ્તુ શીખવાની છે કે ગમે તેવી પરિસ્થિતિ હોય, સુખ હોય, દુઃખ હોય, કંઈ પણ ગમે તેવો પ્રોબ્લેમ હોય, આપણે આપણા જીવનની અંદર ખુશ કેવી રીતે રહેવું એ આપણે જાતે શીખવું પડશે. કેમ કે આ દુનિયા છે દોસ્ત, અહીંયા હેરાન કરવા, દુઃખી કરવા હજારો લોકો આવશે, પણ આપણે હાલત કેવી છે, આપણે અંદરથી કેવા છીએ, આપણે અંદરથી દુઃખ અનુભવીએ છીએ કે આપણી પાસે, આપણી ઉપર શું તકલીફો છે, એવું પૂછવા કોઈ નહીં આવે. અહીંયા લોકો રોવડાવવા જ આવશે, લોકો તમને ખુશ કરવા નહીં આવે. એટલે એ ફોટાઓ પરથી, એમ કહેવાય કે ખુશ થઈને ક્લિક કરેલા ફોટાઓ પરથી આપણે એ શીખવા જેવું છે કે જીવનની અંદર ખુશ રહેતા શીખવું પડશે. આ સોશિયલ મીડિયા અને ફોટો, ફોન, આ એક દુનિયા આખી અલગ છે અને આપણું વાસ્તવિક જીવન અલગ છે. આપણે જો બાહ્ય દુનિયામાં ખુશ રહેતા હોય, લોકો સમક્ષ ખુશ દેખાતા હોય, ફોટોમાં ખુશ હોય, વિડીયોમાં ખુશ હોય, તો આપણા વાસ્તવિક જીવનમાં આપણા પાર્ટનર સાથે, આપણા ઘરના સાથે, આપણા કુટુંબ સાથે કેમ ખુશ નહીં? શું એવું કારણ છે કે આપણે એમની સાથે ખુશ નથી? દરેક વ્યક્તિઓ સાથે ખુશ રહો, હળીમળી અને જીવન જીવો. મોબાઈલની દુનિયા, વાસ્તવિક દુનિયા બંને અલગ છે. બંને દુનિયા સેમ સારી રીતે જીવો. મોબાઈલની દુનિયા, સોશિયલ મીડિયા પણ સારી રીતે હેન્ડલ કરો અને પોતાનું વાસ્તવિક જીવન પણ ખૂબ ખુશીથી જીવો. અને કદાચ લાઈફની અંદર ગમે તેવા પ્રોબ્લેમ હોય છતાં એને હેન્ડલ કરી અને આગળ વધતા શીખીએ તો જીવનની અંદર કંઈક સારું એવું પ્રાપ્ત થશે અને જીવન જીવવાની વધારે મજા આવશે. દોસ્તો, તમને લાગતું છે કે આ રોજ સવારે ઉઠીને એક જ મેસેજ કેમ આપે છે, પરંતુ દોસ્તો, જ્યારે આપણે ખરાબ વસ્તુ જોઈએ છીએ, જ્યારે લોકો ન બોલવાનું બોલે છે, ન ખાવાનું ખાય છે, ન પીવાનું પીવે છે અને એને પ્રમોટ જો કરે છે, તો આપણે તો સારી વાત કરી રહ્યા છીએ. ભલે બધાને ગમે કે ન ગમે, પરંતુ છે સત્ય કે આ વાત સાચી છે. હું આમાં કોઈને ખોટું માર્ગદર્શન તો આપતો નથી. તો કદાચ કોઈને એવું લાગતું હોય કે આ કંઈક વધારે પડતું થઈ રહ્યું છે તો માફ કરજો, પરંતુ જીવનની સચ્ચાઈ આ જ છે. ખુશ રહેતા શીખવું જ પડશે. આવા એક સરસ મજાના મેસેજ સાથે દરેક દોસ્તો, દરેક મિત્રોને મારા જય માતાજી.